નમો નમઃ સ્વામી, નમો નમઃ બાબા સ્વામી, નમો નમઃ. નમો નમઃ સ્વામી, નમો નમઃ બાબા સ્વામી, નમો નમઃ. શિવ કૃપાનંદ સ્વામી, નમો નમઃ બાબા સ્વામી, નમો નમઃ. શિવ કૃપાનંદ સ્વામી, નમો નમઃ બાબા સ્વામી, નમો નમઃ. નમો નમઃ સ્વામી, નમો નમઃ બાબા સ્વામી, નમો નમઃ. નમો નમઃ સ્વામી. શિવ કૃપાનંદ સ્વામી, નમો નમઃ બાબા સ્વામી, નમો નમઃ. શિવ કૃપાનંદ સ્વામી.
માતાજીને દીવો ભૂલી ગયા, લઈ કરી નાખો.
આપણે ખૂબ જ શાંતિપૂર્વક સાધુતાનંદ કરીશું.
આજના તમારા દિવસે કાર્યક્રમની પૂર્ણાહુતિ છે, તો શું કહેશો?
નમસ્કાર. વડિયાના સુરગવાડા હાઈસ્કૂલમાં તારીખ 16થી લઈને 23 સુધી હિમાલયન ધ્યાન યોગ મેડિટેશનની શિબિર થઈ હતી, જેમાં વડિયાના અલગ અલગ આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ મોટી સામૂહિકતામાં લાભ લીધો હતો. બધાએ ધ્યાનનું મહત્ત્વ સમજ્યું, ધ્યાન દ્વારા શું શું ફાયદા થાય છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક લાભ લીધો કે એમના ભવિષ્યમાં પણ આધ્યાત્મિક પ્રગતિ કઈ રીતે કરી શકે. અને આજુબાજુના વિસ્તારમાંથી પણ બધાનો ખૂબ જ સારો એવો સહયોગ મળ્યો હતો અને ગુરુદેવની આધ્યાત્મિક વાતોનો પણ એમણે રસપ્રદ લીધું હતું અને આજે શિબિરનો અંતિમ દિવસ છે.
સર, ગામડેથી લોકો આવે છે આ શિબિર?
હા, બાટાદેવડી, અમરનગર, અનીડાથી પણ ઘણા લોકો આવ્યા હતા, શિબિરનો લાભ લીધો હતો.
બહેનો અને ભાઈઓ પણ આવે છે?
હા, બહેનો અને ભાઈઓ પણ આવ્યા હતા અને શિબિર તદ્દન નિઃશુલ્ક હોય છે અને જેમાં કોઈ શારીરિક ક્રિયા નથી હોતી.